રાજ્ય સરકાર દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને પૂરતું ભોજન મળી રહે તે માટે અલગ અલગ યોજનાઓ બનાવવામાં આવે છે અને આ યોજનાઓ અંતર્ગત જરૂરિયાતમંદ લોકોને અનાજ મળતું હોય છે. સસ્તા અનાજ અને મફત અનાજની કેટલીક શહેરોમાં દુકાનો આવેલી હોય છે, પરંતુ આ દુકાનો છે ત્યાં કંઈક મોટા કૌભાંડો ચાલી રહ્યા છે અને ક્યારેક ભ્રષ્ટાચારના પણ સમાચાર ત્યાંથી સામે આવે છે. ત્યારે માંગરોળમાં પણ આવા જ કિસ્સાઓ ઘણી વખત બન્યા છે. તંત્રને પણ સહયોગી અમારા છે તેના દ્વારા જાણ કરવામાં આવેલી છે, પરંતુ તંત્ર જ ક્યાંક આમાં સંડોવાયેલું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. માંગરોળમાં છેલ્લા કેટલાય સમયથી અનાજનો કાળો કારોબાર ચાલે છે. જ્યારે અમારા સહયોગીએ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો ત્યારે થોડા દિવસ તંત્ર એક્શન મોડમાં આવ્યો, ત્યારબાદ વળી એ ધંધો હવે ધમધોકાર ફરી ચાલુ થયો છે. ફરી એક વખત એવી જ બેશરમીની હદ પાર કરતી એક ઘટના સામે આવી છે, જ્યાં જવાબદાર અધિકારી તો ચડાઈભરી વાત કરે છે. સમગ્ર ઘટનાની વિગતે વાત કરું તો અમારા સહયોગી છેલ્લા કેટલાય સમયથી સસ્તા અનાજના જથ્થાનો ગેરકાયદેસર ચાલતા કાળા કારોબારનો સ્ટિંગ ઓપરેશન પહેલા પણ કર્યું હતું, જેમાં તેમને પુરાવાઓ મળતા અધિકારીને ફોન કરવામાં આવ્યો, પણ આળસુ અધિકારીઓ એક વખત જ તસદી લીધી, ત્યારબાદ ચેકિંગમાં જવાની ચોખ્ખી ના પાડી દીધી. તેનું સ્ટિંગ ઓપરેશન અગાઉ અમે પ્રસારિત કર્યું હતું. ફરી આ જ મુદ્દે જ્યારે અમારા સહયોગી પુરાવાઓ સાથે પુરવઠા અધિકારી પાસે પહોંચ્યા ત્યારે તેમણે બેશરમીની હદ વટાવી હતી. સૌથી પહેલા તે સ્ટિંગ ઓપરેશન જુઓ અને ત્યારબાદ અધિકારીના ઉડાઉ જવાબ સાંભળો.
હે સાહેબ નહીં, તમે છો પુરવઠા મામલતદાર, જવાબદારી તમારી છે.
સાહેબને કહી દીધું તો.
તમારે કરવાનું છે કે નથી કરવાનું?
મારે અહીંયા નિકાલ કરવાનો હોય અરજીઓ.
અરે પણ અત્યારે લોકેશન છે ને જથ્થો છે ભાઈ, તમારી જવાબદારી છે.
તમારી પાસે હું બે વાર આવી ગયો તમારી પાસે.
તો બે વાર એટલે અત્યારે છે જથ્થો.
ના ના, એવું મારી પાસે અત્યારે આમાં ટાઈમ નથી હો.
અને બે વાર ક્યાં આવ્યા તમે? એક વાર જ આવ્યા છો ભાઈ.
બે જગ્યાએ જઈ આવ્યા.
તો એવું થોડી છે, જ્યાં જથ્થો હોય ત્યાં નહીં આવવાનું તમારે?
મારી પાસે ટાઈમ નથી બેન, કહી દીધું ને.
ટાઈમ નથી એટલે તમે અહીં જવાબદાર અધિકારી છો.
અહીંયા મારે આ લોકોના કામ કરવાના.
તો પણ ભલે નહીં તો કરે જ છે ને, અહીં બારી તો બંધ છે તમારી.
ના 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 ના, અત્યારે RAJKOT.
તમારી બારી બંધ છે ભાઈ.
હા, તો બારી બંધ છે, અત્યારે નિકાલ ચાલુ હો.
હા પણ ભલે ને હોય તો અહીંયા બેઠા છે ઈ કરે છે ને, તમે તો અહીં એમને એમ જ બેઠા છો.
મારા અંગૂઠા વગર થાય?
હે આ તો પણ એ તો કાલે થાય ને, ન ખબર પડે તો અમારે ખબર નથી પડતી.
અંગૂઠા વગર થાય? તમને ખબર પડે આમાં? વાત કરો છો.
તમને તમારા કામની ખબર નથી પડતી, તમને તમારા કામની ખબર નથી પડતી કે અત્યારે અહીંયા લોકેશન છે ને હું જથ્થો છે.
તો પછી તમે એમ કે બેઠા છો, બેઠા નથી, આ કઈ વાત કરો. મારી પાસે ટાઈમ નથી બેન, જવા દો.
તમારી પાસે ટાઈમ ન હોય એવું ન હાલે ને.
મારે ટાઈમ નથી.
કેમ નથી ટાઈમ? એટલે તમારું કામ નથી કરવાનું ને તમારે, એ કહી દો ને. અને શું કામ એ નથી કરવાનું?
થાય છે, આ કામ જ કરીએ, કામ કરે છે.
આ કામ નહીં તમારું, તમે પુરવઠામાં નહીં તો હું તો એમને એમ તો નથી આવતી ને, તમને કેવા આવું છું. તમારું કામ છે એ કરીએ છીએ મીડિયા, છતાંય તમારે અહીંયા લોકેશન ઉપર નથી આવવું એનો મતલબ શું?
સારું કહેવાય.
હે એમ નહીં, તમારે લોકેશન ઉપર આવવું નથી શું કામ એ નહીં કયો મને.
ટાઈમ નથી મારી પાસે.
ટાઈમ નથી એટલે આ કામ તમારું નથી?
કામ છે બધું, અમે એ કરીએ છીએ.
હા તો હાલો ને, પણ અત્યારે લોકેશન છે ભાઈ,
અત્યારે બેન અહીંયા નિકાલો કરવાના, તમને
નિકાલો કરવાના તો ક્યાં અત્યારે ઇમરજન્સી? તમે એવા ક્યાં
ઇમરજન્સી હોય છે બેન, તમને નથી ખબર હજી.
તમે આ ઇમરજન્સી જ છે ભાઈ.
કાંઈ નથી ઇમરજન્સી.
ઓકે.
બોલતો તું ભાઈ, ઊભો રે તો તું. હા ભાઈ, ઊભો રે.
મીડિયા દ્વારા સસ્તા અનાજના ગેરકાયદેસર જથ્થાની માહિતી આપતા પુરવઠા તથા માંગરોળ પોલીસ સ્ટેશનમાં જાણ કરાઈ છે. પુરવઠા મામલતદારની મનમાની અને ગેરવર્તણૂક ભર્યું જરાય વર્તન વ્યાજબી નો કહેવાય. સરકાર પગાર તો આપે છે અને ઉપરથી કાળા કારોબાર તમારે કરવા પડે તો આ કેવી એક કહેવાય છે અધિકારીની બેશરમીની હદ કહેવાય, કારણ કે તમારે જો ભ્રષ્ટાચાર જ કરવો છે તો આમાં જનતાનું ભલું ક્યારેય નહીં થાય. આમ તો સરકાર છે, તંત્ર છે, વિકાસની વાતો કરે છે, જનતાને સહયોગની વાતો કરે છે કે જનતા માટે અમે આમ કરીશું તેમ કરીશું, પરંતુ ક્યાંક ને ક્યાંક અમુક એવા અધિકારીઓ છે તે સરકાર અને તંત્રને કાળું કલંક લગાવે છે અને આ સમગ્ર કૌભાંડમાં ક્યાંક ને ક્યાંક અમુક એવા અધિકારીઓની સંડોવણી પણ સામે આવે છે, જેની મહેરબાનીથી જ આ અનાજના જે માફિયાઓ છે તે પોતાનો કાળો ધંધો ચલાવી શકે છે. ત્યારે આવા ભ્રષ્ટ અધિકારી અને પોલીસની રહેમ નજર હેઠળ આવા કાળા કારોબાર છે તે ખુલ્લે આમ ચાલતા હોય તો તેમાં કશું અતિશયોક્તિ નથી, કારણ કે જો તેમની મહેરબાની ન હોય તો આવા કાળા ધંધા થઈ ન શકે. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.